આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના સાથે દ્વિપક્ષીય સંબંધોને નવી ગતિ આપવા વ્યાપક મંત્રણા કરી. ભારત અને બાંગ્લાદેશના અનેક મુદ્દાઓ પર અને કરારો પર હસ્તાક્ષર કર્યા. રાષ્ટ્રપતિ ભવનમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. તેઓએ શ્રી મોદી સાથે દ્વિપક્ષીય ચર્ચા વિચારણા કરવાની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ તેમજ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરી હતી. ભગવાન જગન્નાથની એકસો સડતાલીસમી રથયાત્રા અંતર્ગત તેના પ્રથમ પગલે પરંપરાગત રીતે આજે જમાલપુર જગન્નાથજી મંદિર ખાતેથી જળયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ જળયાત્રા દ્વારા સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરેથી એકસો આઠ કળશોમાં જળ લાવી ભગવાન જગન્નાથજીનો મંદિર ખાતે જળાભિષેક કરવામાં આવ્યો. આજથી રથયાત્રાના પ્રથમ ચરણનો પ્રારંભ થયો છે. આજના આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સંયુક્ત સીએસઆઈઆર યુજીસી એનઈટી જૂન બે હજાર ચોવીસની પરીક્ષા અનિવાર્ય સંજોગો અને માળખાકીય વ્યવસ્થાઓને કારણે મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા પચીસથી સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન યોજાવાની હતી. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએએ જણાવ્યું હતું કે આ પરીક્ષા માટેનું નવું સુધારેલું સમયપત્રક સત્તાવાર વેબસાઇટ દ્વારા હવે પછીથી જાહેર કરવામાં આવશે. એનટીએએ કહ્યું છે કે કોઈપણ પ્રશ્ન અથવા સ્પષ્ટતા માટે ઉમેદવારો સંસ્થાના હેલ્પડેસ્ક નંબર શૂન્ય એક એક ચાર શૂન્ય સાત પાંચ નવ શૂન્ય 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 અને શૂન્ય એક એક છ નવ બે બે સાત સાત શૂન્ય શૂન્ય પર સંપર્ક કરી શકે છે. તાજેતરમાં હોટલ અને રેસ્ટોરાંઓના ખોરાકમાંથી જીવજંતુઓ, ઉંદર અને દેડકા નીકળવાના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. આવા વધતા કિસ્સાઓને ધ્યાનમાં રાખીને રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન વિભાગના કમિશનર ડોક્ટર હેમંત કોશિયા દ્વારા જણાવાયું છે કે કોઈ ગ્રાહક હોટલ અને રેસ્ટોરાંમાં જમવા જાય ત્યારે તેના રસોડા અને સાફ સફાઈની પણ ચકાસણી કરી શકે છે. તેમજ જે ખોરાક આવે તેની ચકાસણી કરીને જ તેને આરોગવાની સલાહ આપવામાં આવી છે. આવા જો અખાદ્ય ખોરાક આવે તો કોર્પોરેશન, નગરપાલિકા અને જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્રને જાણ કરી શકે છે. જોકે હોટલ અને રેસ્ટોરાં સંચાલકોને પણ સાફ સફાઈ અને રસોડાની સ્વચ્છતા રાખવા માટે તાકીદ કરવામાં આવી છે. જો તેમાં શરતચૂક થશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
કચ્છમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા દર વર્ષે બાવીસ જૂનના વિશ્વ ઊંટ દિવસની ઉજવણી થાય છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય કેમલિડ્સના વર્ષ તરીકે જાહેર કરેલો છે, ત્યારે કચ્છના ઊંટ પાલકો સાથે કચ્છ ઊંટ મહોત્સવ તરીકે કચ્છ અને ગુજરાતમાં ઊંટ માલધારીઓ સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. વિશ્વ ઊંટ દિવસને અનુલક્ષીને ભુજના ટાઉનહોલ ખાતે માલધારીઓને કનડતા જટિલ પ્રશ્નોના નિરાકરણ માટે ચિંતન કરવા સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. ભારત પોલિયો મુક્ત થઈ ગયેલ છે, પરંતુ હજુ પણ કેટલાક દેશોમાંથી પોલિયો નાબૂદ ન થયો હોવાથી તે ફરીથી ફેલાવાની શક્યતા રહેલી છે. ત્યારે આવતીકાલે ત્રેવીસ જૂન પોલિયો ઝુંબેશ દિવસ તરીકે રાજ્યના તમામ જિલ્લા કોર્પોરેશનમાં ઉજવવામાં આવશે. ઝીરોથી પાંચ વર્ષના દરેક બાળકને પોલિયોના ટીપા પીવડાવવા કચ્છમાં પણ વિવિધ સ્થળોએ આયોજન કરાયું છે. ભારતીય ગ્રામીણ ડાક કર્મચારીઓનું એક અધિવેશન આવતીકાલે રવિવારના સવારે દસ કલાકે આંબેડકર ભવન હોલ, હોસ્પિટલ રોડ મધ્યે યોજાનારું છે. અધિવેશનમાં સર્કલ સેક્રેટરી જગદીશ લશ્કરીની અધ્યક્ષતામાં યોજાશે. કચ્છના તમામ જીડીએસ બીપીએમને હાજરી આપવા ડાક કર્મચારી અધિવેશનમાં જણાવાયું છે. ટી ટ્વેન્ટી પુરુષ વિશ્વકપ ક્રિકેટની સુપર આઠ મેચમાં આજે ભારતનો મુકાબલો બાંગ્લાદેશ સામે થશે. આ મેચ એન્ટીગુઆના નોર્થ સાઉન્ડના સર વિવિયન રિચર્ડ સ્ટેડિયમમાં રાત્રે આઠ વાગે રમાશે. આકાશવાણી પરથી આ મેચનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. અને આ સાથે આજના સમાચાર પૂરા થયા. નમસ્કાર.